Surat શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદનો ભારે જોર જોવા મળી રહ્યો છે. તેમાં પણ નીચાણવાળા અને ખાડી કિનારા પર આવેલા પુણા કુંભારિયાની હાલત કફોડી થઈ રહી છે. આજે સવારે વરસાદી પાણી સીધા પુણા વિસ્તારની કુંભારિયા પ્રાથમિક શાળામાં પ્રવેશી ગયું હતું. જો કે ભારે વરસાદ અને પાણી ભરાવાની સમસ્યા હોવાથી ગઈકાલ અને આજે આ શાળામાં જાહેર રજા રાખવામાં આવી હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે તંત્રને પણ રાહત થઈ રહી છે. Surat પાલિકાના પુણા કુંભારિયા વિસ્તારમાં છેલ્લા બે દિવસથી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે અને તેમાં આજે ભરાયેલા પાણીની સપાટીમાં વધારો થતાં તંત્રની ચિંતામાં પણ વધારો થયો છે. આજે સવારે વરસાદી પાણી સીધા કુંભારિયા પ્રાથમિક શાળામાં પ્રવેશી ગયું હતું. પ્રાથમિક શાળા તથા આસપાસના વિસ્તાર જળબંબાકાર બની ગયો છે. જો કે સ્થિતિના આધારે પાલિકાએ આ શાળામાં ગઈકાલથી રજા જાહેર કરી હોવાથી વિદ્યાર્થીઓ ન હોવાથી વાલીઓ સાથે તંત્રને પણ રાહત થઈ છે. Arvind Rathod, G T V news, Surat.